હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. lab assistantના વિદ્યાર્થી મિત્રોએ biology જે સબ્જેક્ટ છે એમનો, જે વીસ માર્ક્સનો પૂછાય છે, તો એમાંથી વીસમાંથી વીસ માર્ક્સ લાવવા હોય તો શું કરવું જોઈએ એ આજે સમજાવીશ. સાથે સાથે એક્સરે આસિસ્ટન્ટના પેપરમાં અને lab assistantના પેપરમાં જે પણ biologyના ક્વેશ્ચન આવેલા હશે એ ડિસ્કશન કરવાનું છે. અત્યારે હાલમાં જ લેવાયેલી આ એક્ઝામો છે, એટલે તરતના જે ક્વેશ્ચન છે બધા ક્વેશ્ચન ત્રણ પેપરના આજે તમારી સમક્ષ મૂકવાના છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ વીસમાંથી વીસ માર્ક્સ કેવી રીતે લાવીએ અને શું કરવું જોઈએ તો વીસમાંથી વીસ આવી શકે biologyમાં. સૌથી પહેલાં પાયા મુજબ જઈએ અને step by step, brick by brick એવી રીતે ચાલવાનું છે અને પૂરેપૂરા માર્ક્સનું આપણે ટાર્ગેટ રાખીશું. આ વીસમાંથી વીસ કેવી રીતે લાવીશું? તો પોસિબલ છે? તો હા, પોસિબલ છે. સૌપ્રથમ વાત કરું તો વીસમાંથી વીસને પણ ઓગણીસમાંથી ઓગણીસ છે. હવે કહેશો કે ઓગણીસમાંથી ઓગણીસ કેમ? કારણ કે જે ત્રણે ત્રણ પેપર મેં જોયા એમાં ઓગણીસ ઓગણીસ ક્વેશ્ચન મળ્યા છે biologyના ત્રણે ત્રણ પેપરમાં, બરાબર? એટલે એક ક્વેશ્ચન કદાચથી chemistry અને biologyનો લિંક થઈ ગયો હોય એવું હશે એટલા માટે, પણ મેં એને biologyનો ક્વેશ્ચન કન્સિડર કર્યો નથી. તો એમ થઈને ઓગણીસ ઓગણીસ ક્વેશ્ચન છે, એટલે ટોટલ સત્તાવન ક્વેશ્ચન આજે કરવાના છે. પણ એના પહેલાં આપણે અત્યારે જોઈએ કે વીસમાંથી વીસ, મતલબ ઓગણીસમાંથી ઓગણીસ અથવા જેટલા પણ ક્વેશ્ચન biologyના આવશે lab assistantની એક્ઝામમાં, કારણ કે જે માળખું આપ્યું છે ત્રીસ માર્ક્સનું physics આવશે, પચાસ માર્ક્સનું chemistry અને વીસ માર્ક્સનું biology, તો આ માળખામાં થોડું ઉપર નીચે હોઈ શકે. તો એ પ્રમાણે જેટલા પણ ક્વેશ્ચન biologyના આવશે બધે બધા સાચા પડશે. કેવી રીતે સાચા પડશે, અમે કેવી રીતે સો ટકા શ્યોર થઈ શકીએ કે biologyમાં ક્વેશ્ચન અમારે સાચા જ પડે? એનું પહેલાં હું રીઝન કહી દઉં. જે પણ મેં ક્વેશ્ચન જોયા બધા એનસીઈઆરટીમાંથી જ આવેલા છે. હા, એક એક પેપરમાં એવું છે કે એ એનસીઈઆરટીના અલગ ચેપ્ટરમાંથી છે, પરંતુ ક્વેશ્ચન એનસીઈઆરટીમાંથી જ આવેલા છે. અને મતલબ થોડી પણ તમને સમજણ હોય જે ચેપ્ટર છે એની, તો તમે સારી રીતે એને તૈયાર કરી શકો છો. એને લાવવા માટે શું કરવું જોઈએ? ત્રણ સ્ટેપની પ્રોસેસ ફોલો કરવાની છે. શું છે આ થ્રી સ્ટેપ પ્રોસેસ? ઘણી બધી વાર લેક્ચરમાં કહ્યું છે ને એ ફરીથી કહીશ કે લેક્ચર જોવાનું, એનસીઈઆરટી વાંચવાની અને ક્વેશ્ચન પ્રેક્ટિસ કરવાની. લેક્ચર ક્યાં છે? યુટ્યુબ ઉપર અવેલેબલ છે. biologyના ટોટલ સાત ચેપ્ટર આપેલા છે અને જેમાંથી પાંચ ચેપ્ટરના મેં લેક્ચર લઈ લીધેલા છે. બાકીના બે ચેપ્ટર એ વાંચવાના છે, વાંચીને તૈયાર કરવાના છે. ક્યાંથી વાંચશો? એનસીઈઆરટીમાંથી. એનસીઈઆરટી કયા ધોરણની? બારમા ધોરણની. પછી ક્વેશ્ચન practice. ક્વેશ્ચન practice માટે શું કરીશું? અત્યારે હાલ સત્તાવન ક્વેશ્ચન તો છે, એના સિવાય હજુ સ્ટેપ બાય સ્ટેપ આવી જશે ટેલિગ્રામ ચેનલમાં પણ, અને ટેસ્ટ સિરીઝ પણ જો લાવવાની હશે તો એ પણ લાવી દઈશું. તો એ બધાની અપડેટ તમને મળતી રહેશે, પરંતુ હવે તમે સાથે સાથે તૈયારી કરજો. એવું ના રાખતા કે પછી શાંતિથી બધો કોર્સ અપલોડ થઈ જાય પછી વિડીયો જોવાનું સ્ટાર્ટ કરીએ. તો સાથે સાથે તૈયારી કરશો તો તમને પણ સરળતા રહેશે, તમે સારી રીતે સ્કોર કરી શકશો. ધ્યાન શું રાખવાનું છે એની વાત કરી દઈએ. જેમ ત્રણ સ્ટેપની પ્રોસેસ ફોલો કરવાની છે એમ ત્રણ વાતનું ધ્યાન રાખવાનું છે. કઈ ત્રણ વાત? પહેલું તો કે ત્રણ સ્ટેપની પ્રોસેસને સારી રીતે ફોલો કરવાની. એવું નહીં કે એક ચેપ્ટર માટે કર્યું ને પછી નહીં કર્યું.
ટ્રાન્સલેશન ઇંગ્લિશ વર્ડ, આનો શું મિનિંગ છે? હવે જે તમે ક્વેશ્ચન જોશો આગળ એક્ઝામમાં પૂછાયેલા, એમાં એવું ભયંકર ટ્રાન્સલેશન છે કે ગૂગલ ટ્રાન્સલેશનને પણ એકવાર એમ થઈ જાય કે આવું ટ્રાન્સલેશન કઈ રીતે થઈ. એટલે એટલું બધું ગુજરાતીમાં પણ તમને એવું થઈ જાય કે આ શબ્દ તો મેં સાંભળ્યો જ નથી. તો એવું ના થાય એટલા માટે ઇંગ્લિશ વર્ડ પણ તમે થોડો ધ્યાનમાં રાખજો. આ સજેશન છે મારું. આ કેવી રીતે થશે? તો એનસીઈઆરટી તમે વાંચતા હશો તો એની અંદર જે હેડિંગ આપ્યા છે એ ઇંગ્લિશમાં પણ આપેલા છે, તો ઇંગ્લિશ વર્ડ એને ધ્યાનમાં રાખ. પછી બાયો લાસ્ટમાં નહીં કરવાનું. આવું કેમ કહ્યું છે? કારણ કે બાયો એક વોલટાઇલ સબ્જેક્ટ છે, મતલબ ઉડી જાય એવો સબ્જેક્ટ કે તમે એને રોજ થોડો થોડો કલાક કલાક કરો તો તમને સારી રીતે આવડે. પરંતુ જો તમે એક દિવસે બધું biology લઈને બેસી જાઓ તો થોડું તકલીફ પડે. એમાં પણ ખાસ જેને biology જોયું જ ના હોય ઘણા બધા વર્ષોથી, એને તો ખાસ બધું ભેગું થઈ જાય. એટલે એટલા માટે biology ને લાસ્ટમાં નહીં કરવાનું. સ્કોરિંગ સબ્જેક્ટ છે ને સૌથી સહેલો સહેલી રીતે તમે આમાં સ્કોર કરી શકો એ સબ્જેક્ટ છે. બાકી chemistry માં પણ તમારે પેન ઉપાડવી પડશે, થોડું મગજ લગાવવું પડશે. physics માં પણ એવું, એટલે કે એ બંનેમાં વધારે પ્રેક્ટિસની જરૂર પડશે. પરંતુ અહીંયા ડાયરેક્ટ થોડું પણ તમને ખ્યાલ હશે, સમજ્યા હશો તો તમે ક્વેશ્ચન સાચા કરીને જ આવશો. તો આ ત્રણ વાતોનું ધ્યાન રાખવાનું અને પેલી જે ત્રણ સ્ટેપની પ્રોસેસ છે એને ફોલો કરવાની. તો આટલું જ હતું અને આનાથી તમે biology માં પૂરેપૂરો સ્કોર કરી શકો. હવે કેવી રીતે કરી શકો છો? તો જેમને પણ લેક્ચર જોયા હોય અત્યાર સુધી જે પણ કરાવે એ એના ક્વેશ્ચન આવે એટલે તમે એકવાર ચેક કરજો કે તમને કેવા આવડે છે. અને જે બે ચેપ્ટર તમારે જાતે કરવાના છે એની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. એનસીઈઆરટીની જ પીડીએફ છે, એનસીઈઆરટીમાંથી જ કરવાનું છે, પરંતુ તમારે શું ધ્યાનમાં રાખવાનું એ તમે આ ક્વેશ્ચન જોશો એટલે તમને ખ્યાલ આવશે. તમે ક્વેશ્ચન અત્યારે જોઈ લો એટલે તમને યાદ આવે કે હા, આ ટોપિકમાંથી ક્વેશ્ચન હતું, આ ટોપિકમાંથી ક્વેશ્ચન હતું. એટલે તમે જ્યારે ટોપિક વાંચવા બેસો એટલે તમને ખ્યાલ રહે કે અહીંયા ફોકસ રાખવાનું છે, અહીંયાથી ક્વેશ્ચન આવેલું છે. અને તમને એક પેટર્ન જોવા મળશે કે ત્રણે ત્રણ પેપરમાં એક જ ટાઈપના ટોપિકમાંથી ક્વેશ્ચન આવેલા છે. તો સ્ટાર્ટ કરીએ હવે આપણે પ્રશ્નોનું ડિસ્કશન છે. અને lab assistantનું જે પીએચ કેન્ડિડેટનું પેપર હતું એમાં biology ના ક્વેશ્ચન જે પૂછાયા છે એની ચર્ચા કરીએ. બધામાં ઓગણીસ ઓગણીસ ક્વેશ્ચન પૂછાયા છે. ત્રણ પેપરનું ડિસ્કશન કરીશું અને બધા ક્વેશ્ચન તમે જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કયા આવે છે. અહીંયા જે મોલેક્યુલર બેઝિસ ઓફ ઇન્હેરિટન્સ, આનુવંશિકતાનો આણ્વીય આધાર, આ ચેપ્ટરમાંથી એક પણ ક્વેશ્ચન ત્રણે ત્રણ પેપરમાં નથી આવ્યો. એ ચેપ્ટર ના આવડે અથવા એના કોન્સેપ્ટ ના સમજણમાં આવે તો તમને પછી તકલીફ પડે છે એમાં કે જે બાયોટેકનોલોજીનો ચેપ્ટર છે એમાં તકલીફ પડે. કદાચ એનો જે ક્વેશ્ચન છે કદાચ chemistry સાથે પણ મિક્સ થઈ શકે, કારણ કે chemistryમાં પણ બાયોમોલિક્યુલ્સનું ચેપ્ટર છે. હવે ક્વેશ્ચન જોઈએ તો પહેલો ક્વેશ્ચન તમે જુઓ છો કે કઈ ઘટના ગર્ભાવસ્થા પછીની, એટલે આ જે ક્વેશ્ચન છે હ્યુમન રિપ્રોડક્શનનો છે, પાર્ચ્યુરેશન. પાર્ચ્યુરેશન એટલે કે પ્રસૂતિ, પરંતુ આનું ગુજરાતી કે ભયંકર આપ્યું છે કે દ્વિમુક્તન. એટલે એટલા માટે મેં કહ્યું હતું કે તમે ઇંગ્લિશ શબ્દોને પણ ધ્યાનમાં લેજો, એટલે બધી બાબતોનું ધ્યાન રાખજો અને અત્યારથી ધ્યાન રાખજો. પછી છેલ્લા દિવસે પૂછશો કે હવે શું કરવું જોઈએ તો એ વખતે કશું થશે નહીં. બીજો ક્વેશ્ચન છે કે ખાલી જગ્યાનો સ્ત્રાવ શુક્રકોષને અકોષીય પારદર્શક સ્તર, એને કહ્યું છે કે ઝોના પેલ્યુસિડા, એના દ્વારા અંડકોષમાં પ્રવેશવા મદદ કરે છે. આનું જે ગુજરાતી છે એ તો શુક્રાગ્ર આવે, શુક્રકોષ હોય છે અને એની આગળનું જે સ્તર હોય છે એની વાત કરી છે અને એમાંથી જે જે ઉત્સેચકનો સ્ત્રાવ થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે અનેક શુદ્ધ સંવર્ધિત વટાણાના છોડનો ઉપયોગ કરીને કૃત્રિમ પરાગ પરાગનયન કર્યું? ગ્રેગર મેન્ડલ, બરાબર. કેટલા વર્ષ પ્રયોગ કર્યો? તો સાત વર્ષ સુધી પ્રયોગ કરેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, આ પણ જીનેટિક્સનો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયો જનનીય વિકાર નથી? જે હિમોફિલિયા છે એ તો જીનેટિક ડિસઓર્ડર છે, સિકલ સેલ એનિમિયા પણ જીનેટિક ડિસઓર્ડર છે, થેલેસેમિયા પણ જીનેટિક ડિસઓર્ડર છે, હાથીપગો એ જીનેટિક ડિસઓર્ડર નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું જનીન ઇજનેરી ઇજનેરીમાં વાહક તરીકે વપરાય છે? વાહકની વાત કરી છે, જે ઓપ્શન આપ્યા તમે જોઈ શકો છો. આનો આન્સર છે પ્લાઝમિડ. પ્લાઝમિડ પછી બેક્ટેરિયોફેજ અને પછી પ્રાણીઓ માટે બેક્ટેરિયોફેજ, વનસ્પતિ માટે ટીઆઈ પ્લાઝમિડ. તો બાયોટેકનોલોજીનો આ ક્વેશ્ચન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, જીનેટિક્સનો ક્વેશ્ચન, મેન્ડલ દ્વારા પ્રસ્તાવિત બે જનીનોના આનુવંશિકતા દરમિયાન નીચેનામાંથી કયા પર પીળા રંગના વટાણાના છોડ છોડના બીજ પ્રભાવી હતા? એટલે આમાં એવું પૂછ્યું છે કે પ્રચ્છન્ન લક્ષણ કયું હતું? જે પીળા રંગના બીજ હતા એ કોના ઉપર પ્રભાવી હતા એવું પૂછ્યું છે. તો આનો આન્સર આવશે કે લીલા રંગના બીજ. જીનેટિક્સનો ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચન, હ્યુમન રિપ્રોડક્શનનો ક્વેશ્ચન છે કે માનવ પુરુષના શુક્ર બીજકોષ સ્પર્મેટોગોનિયમ, આનું જે નામ છે એ આદિ શુક્રકોષો એવું આપેલું છે, એમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી છે? આ જે હ્યુમન રિપ્રોડક્શનવાળું ચેપ્ટર છે એમાં એમાં એક જન્યુજનન આ જે પ્રક્રિયા છે એ મેલમાં અને ફિમેલમાં જે થતી હતી એમાં કેટલા રંગસૂત્રો વપરાય છે, ક્યાં અર્ધીકરણ થાય છે એ ધ્યાન રાખવાનું છે ખાસ. તો અહીંયા પહેલું જ પૂછ્યું છે કે આદિ શુક્રકોષો એટલે કે સ્પર્મેટોગોનિયમ, એમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય? તો છેતાલીસ રંગસૂત્રો હોય. નેક્સ્ટ ક્વેશ્ચન, આ પણ હ્યુમન રિપ્રોડક્શનનો છે. આમાં એવું કહ્યું છે કઈ એક્સેસરી ડક્ટ એ પુરુષ પ્રજનન પ્રણાલી સાથે સંકળાયેલી નથી? તો ઓપ્શન આપ્યા છે એમાં અંડવાહિની. અંડવાહિની એ સ્ત્રી પ્રજનન તંત્રનો ભાગ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આ પણ હ્યુમન રિપ્રોડક્શનનો કે શુક્રાણુ ઉત્પાદનની પ્રક્રિયાને શું કહેવામાં આવે? તો શુક્રકોષ જનન કહેવામાં આવે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે એક જનીન એક જનીનના આનુવંશિકતાનો અભ્યાસ કરવા માટે ઊંચા અને ટૂંકા વટાણાના છોડ વચ્ચે સંકરણ કરાવ્યું હતું? આમાં પણ ગ્રેગર મેન્ડલ. આમાં એક સંકરણનો પ્રયોગ કર્યો છે. Next question, human health and disease, Streptococcus pneumonia એ માનવ શરીર નીચેનામાંથી કયા ભાગને અસર કરે છે? જે ફેફસાને અસર કરશે અને ન્યુમોનિયાનો રોગ કરે છે. આના સિવાય એક બીજા બેક્ટેરિયા આવે છે કે જેનું નામ શું છે, કોમેન્ટ કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન, આ બાયોટેકનોલોજી ટુ એટલે કે બાયોટેકનોલોજીના એપ્લિકેશન છે એમાંથી ક્વેશ્ચન આવેલો છે. આમાં એવું કહ્યું છે કે કયા વર્ષમાં એડિનોસાઇન ડીએમિનેસ એડીએ એની ઉણપ ધરાવતા દર્દીને પ્રથમ ક્લિનિકલ જીન થેરાપી આપવામાં આવી હતી. આનો આન્સર આવશે ઓગણીસો નેવુંમાં, બરાબર? ચાર વર્ષની બાળકી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભ્રૂણમાં જનનીય વિકારોની હાજરી ચકાસવા માટે નીચેનામાંથી કઈ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે? આ રિપ્રોડક્ટિવ હેલ્થવાળો જે ચેપ્ટર એનો ક્વેશ્ચન છે અને આ મેં જે બાયોટેકનોલોજીનું જે બીજું લેક્ચર છે one shot biotechnology its application, એમાં પણ સમજાવ્યું હતું કે શું છે આ. તો આ એમનિયોસેન્ટેસિસ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા રંગસૂત્રમાં રંગ અંધતા માટેનું જનીન સ્થિત છે? આમાં ખાસ યાદ રાખજો, માત્ર એક્સ રંગસૂત્ર. નેક્સ્ટ ક્વેશ્ચન, આ બાયોટેકનોલોજી ટુ એટલે કે બાયોટેકનોલોજી એપ્લિકેશન, એનો ક્વેશ્ચન છે કે મેચ્યોર ઇન્સ્યુલિનમાં કેટલા કેટલી પોલીપેપ્ટાઇડની શૃંખલા હોય? તો બે પોલી પોલીપેપ્ટાઇડ એ અને બી. કેટલા કેટલા એમિનો એસિડ છે જરા કોમેન્ટ કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન, આ હ્યુમન હેલ્થનો ક્વેશ્ચન છે. Human immuno deficiency virus H I V નીચેમાં નીચેનામાંથી કયા રોગનું કારણ બને છે? તો એડ્સ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું પ્રકારનું સંરક્ષણ છે કે જે જન્મ સમયથી હાજર છે? ઇમ્યુનિટીની વાત કરી છે અને જન્મ સમયથી હાજર છે એવું કહી દીધું એટલે આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ ઇન્નેટ ઇમ્યુનિટીની વાત, એક્વાયર્ડ નહીં. એક્વાયર્ડ તો આપણા જન્મ્યા પછી જે પણ એન્ટીજન હોય અથવા જે પણ વાયરસ હોય, બેક્ટેરિયા હોય, એના સંપર્કમાં આવ્યા પછી એ વિકાસ કરે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાયોટેકનોલોજી ફર્સ્ટ એટલે કે બાયોટેકનોલોજી પ્રિન્સિપલ એન્ડ પ્રોસેસીસ, એનો ક્વેશ્ચન છે. ડીએનએ ખંડો બહુવિધ સમાન નકલો એટલે મલ્ટિપલ આઈડેન્ટિકલ કોપીસ બનાવવા માટે માટે પ્રક્રિયા માટે કયા શબ્દનો ઉપયોગ થાય છે? આપણે એક ડીએનએનો ટુકડો ફાઇન્ડ આઉટ કર્યો, એની ઘણી બધી કોપીસ બનાવી હોય તો એને શું કહેવામાં આવે એ પ્રક્રિયાને? તો એ પ્રક્રિયાને ક્લોનિંગ કરવી કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, માનવમાં માદા ગર્ભાવસ્થાનો સરેરાશ સમયગાળો કેટલો હોય? તો નવ મહિનાનો હોય. અહીંયા જે લેબ આસિસ્ટન્ટની જે પીએચ કેન્ડિડેટની જે પણ એક્ઝામ હતી એમાં જેટલા ક્વેશ્ચન પૂછાય છે biology ના એ અહીંયા પૂર્ણ થાય છે. વાત કરીએ જે એક્સરે આસિસ્ટન્ટની પરીક્ષા લેવાઈ હતી એની અંદર જે પ્રશ્નો પૂછાયેલા છે એની વાત કરીએ. એક્સરે assistant pH candidate, તો એમાં પહેલો ક્વેશ્ચન જોઈ શકો છો કે નીચેનામાંથી કયું આર ડીએનએ એટલે કે રિકોમ્બિનેન્ટ ડીએનએ ટેકનોલોજીનું પ્રથમ પગલું છે? બાયોટેકનોલોજી પ્રિન્સિપાલ અને પ્રોસેસીસ, આ ચેપ્ટરનો આ ક્વેશ્ચન છે કે ડીએનએની પહેલાં ઓળખ કરવાની અને અલગીકરણ કરવાનું. નેક્સ્ટ ક્વેશ્ચન, આ હ્યુમન હેલ્થ એન્ડ ડિઝીઝનો ક્વેશ્ચન છે કે કેન્સરના કોષો એ સતત વિભાજિત થાય છે અને કોષોનો જથ્થો બનાવે છે, જેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે એને શું કહેવાય? એને ટ્યુમર એટલે કે ગાંઠ કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન જીનેટિક્સનો ક્વેશ્ચન છે, Principle of inheritance and variation. એક કુટુંબમાં પેઢી દર પેઢી જનનીય વિકારોનું વિશ્લેષણ કરે તેને ખાલી જગ્યા કહેવાય. એને શું કહેતા હતા આપણે? પેડિગ્રી એનાલિસિસ, વંશાવળીનો અભ્યાસ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું એડ્સનું સાચું વિસ્તરણ છે? એટલે કે એડ્સનું full acquired immuno deficiency syndrome. Next question છે, આંતરજ્વર એટલે કે ટાઇફોઇડ એ મનુષ્યમાં ખાલી જગ્યાના કારણે થાય. શેના કારણે થાય? સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયાના કારણે. Next question, primary sex organ in males, પ્રાથમિક જાતીય અંગો કયા હોય? તો ટેસ્ટિસ, શુક્રપિંડ હોય એ. નેક્સ્ટ ક્વેશ્ચન, કોન્ડોમ દ્વારા જન્મ નિયંત્રણ એ ગર્ભ નિરોધકની એક લોકપ્રિય ખાલી જગ્યા પદ્ધતિ છે. કેવા પ્રકારની પદ્ધતિ?
તો બેરિયર મેથડ છે, અવરોધ. Next question, variation in D N A arise due to phenomenon of, એને શું કહેવાય? તો મ્યુટેશન કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગર્ભાવસ્થાના તબીબી ગર્ભપાત માટે નીચેનામાંથી કયો સમયગાળો પ્રમાણમાં સલામત? તો બાર અઠવાડિયા સુધી. આ એમટીપીનો ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચન, તમાકુમાં નીચેનામાંથી કયું રાસાયણિક સંયોજન જોવા મળે છે? તો નિકોટિન. હ્યુમન હેલ્થ એન્ડ ડિસીઝનો ક્વેશ્ચન. નેક્સ્ટ ક્વેશ્ચન, આ હ્યુમન રિપ્રોડક્શનનો. શુક્રકોષ ન્યુક્લિયસ જ્યારે અંડ ન્યુક્લિયસ સાથે સંલયિત થાય ત્યારે નીચેનામાંથી શેનું નિર્માણ થાય? તો ઝાયગોટનું ફોર્મેશન થાય, ફલિતાંડનું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગર્ભાવસ્થાના તબીબી ગર્ભપાત ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો ઇન્ડ્યુસ એબોર્શન, પ્રેરિત ગર્ભપાત. નેક્સ્ટ ક્વેશ્ચન, ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભાશયમાં જરાયુનું કાર્ય નીચેનામાંથી કયું છે? જરાયુનું શું કામ છે? જે ગર્ભ હોય એ એને ઓક્સિજન અને પોષક તત્વોની આપલે કરતું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, આધુનિક બાયોટેકનોલોજીમાં નીચેનામાંથી કઈ મુખ્ય ટેકનિકનો ઉપયોગ થાય છે? તો જેનેટિક એન્જિનિયરિંગ. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડલે દ્વિસંકરણના આધારે નીચેનામાંથી કયો નિયમ આપ્યો હતો? તો મુક્ત વહેંચણીનો નિયમ. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે નીચેનામાંથી કયો કાનૂની ઉપાય છે? તો કહ્યું હતું એમ કે લિંગ નિર્ધારણ પરીક્ષણ ઉપર પ્રતિબંધ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા પ્રકારનો ક્લોનિંગ વેક્ટરનો ઉપયોગ સામાન્ય રીતે રિકોમ્બિનેન્ટ ડીએનએ ટેકનોલોજીમાં થાય છે? વેક્ટરની વાત કરી છે અને બાયોટેકનોલોજીમાં તો પ્લાઝમિડ અને બેક્ટેરિયોફેજ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમેરિકન કંપની ખાલી જગ્યા દ્વારા સૌ પ્રથમ જનનિક રીતે એન્જિનિયર્ડ ઇન્સ્યુલિન તૈયાર કરવામાં આવ્યું હતું. ઇન્સ્યુલિન કોણે તૈયાર કર્યું હતું? એલી લીલી કંપની, બરાબર. એ અને બી પોલીપેપ્ટાઇડની જે ચેન હતી એ અલગ અલગ રીતે બનાવી હતી, પછી ડાયસલ્ફાઇડ બોન્ડ વડે એમને જોડીને પછી ઇન્સ્યુલિન તૈયાર કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, એક્સ વાય પ્રકારની લિંગ નિશ્ચયન પદ્ધતિ ખાલી જગ્યામાં જોવા મળે છે. મનુષ્યોમાં. પક્ષીઓમાં અલગ હોય, ઝેડ ડબલ્યુ વાળી. મધમાખીઓમાં એ તો અલગ જ પ્રકારનું હોય છે. તીતીગોળો એમાં એક્સ ઓ પ્રકારની હોય. મનુષ્ય અને ડ્રોસોફિલામાં એક્સ વાય પ્રકારની લિંગ નિશ્ચયન પદ્ધતિ જોવા મળે છે. અહીંયા જે એક્સરે આસિસ્ટન્ટમાં પૂછાયા હતા એ પ્રશ્નો પૂરા થાય છે. હવે અહીંયા જે એક્સરે આસિસ્ટન્ટની એક્ઝામ લખી છે એ જે બીજા કેન્ડિડેટની હમણાં ડિસેમ્બર મહિનામાં લેવાઈ એ એક્ઝામની વાત છે, એમાં biology ના પ્રશ્નો આવ્યા એની ચર્ચા કરીએ. પહેલો ક્વેશ્ચન છે કે કોઈપણ ટેમ્પલેટ ડીએનએની બહુવિધ એકરૂપ નકલો તૈયાર કરવાની પ્રક્રિયાને શું કહેવાય? ક્લોનિંગ. સેમ પ્રશ્ન આવ્યો. નેક્સ્ટ ક્વેશ્ચન, વિસ્ફાર મુખિકા એટલે કે ઇન્ફન્ડિબુલમની કિનારીઓ ઓગળી જેવા પ્રક્ષેપણ ધરાવે છે જેને ખાલી જગ્યા કહેવાય. હ્યુમન રિપ્રોડક્શનનો પ્રશ્ન છે જેને ફિમ્બ્રિયા કહેવાય. ઇંગ્લિશ પણ થોડું તમે ધ્યાનમાં લેજો, બાકી આવું લખેલું છે તમને જલ્દી ખ્યાલ નહીં આવે કે શું કહેવા માગે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સુરક્ષિત સમયગાળાના તબક્કા દરમિયાન ગર્ભાશય ગર્ભાશયનું જે અંતસ્તર છે એની જાળવણી માટે કયો અંતસ્ત્રાવ જવાબદાર છે? જાળવણી કરવાની છે તો પ્રોજેસ્ટેરોન. આ પણ હ્યુમન રિપ્રોડક્શનનો પ્રશ્ન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એબીઓ રક્ત જૂથ પદ્ધતિ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. એબીઓ બ્લડ ગ્રુપ છે એ સહપ્રભુત્વ, કારણ કે એમાં એ, બી અને ઓ આ ત્રણ પ્રકારના જનીન કામ કરે છે અને ત્રણે ત્રણ પ્રકારના જનીનમાં બે જનીન એક સાથે પણ જોવા સહપ્રભાવિતતા પણ જોવા મળે, કોડોમિનન્સનું ઉદાહરણ કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, એક્રોઝોમ ને ખાલી જગ્યા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હ્યુમન રિપ્રોડક્શનનો પ્રશ્ન છે. આ છે શુક્રકોષના માથાની ટોપી જેવી રચના. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્વાભાવિક ગર્ભ નિષ્કાસન એટલે શું? તો પ્લેસેન્ટા દ્વારા પ્રેરિત ગર્ભાશયનું સંકોચન. જ્યારે બાળકનો જન્મ થવાનો હોય એના પહેલાં આ સ્ટાર્ટ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્તનના ખંડોમાં રહેલા કોષોના સમૂહને ખાલી જગ્યા કહેવામાં આવે છે. આની આકૃતિ આપેલી છે હ્યુમન રિપ્રોડક્શનવાળા ચેપ્ટર, અને એની જે આકૃતિ છે એમાંથી ક્વેશ્ચન આવે છે કે એને એલ્વિયોલાઈ કહેવામાં આવે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો ચયાપચય સંબંધિત જનીનિક વિકાર છે? એટલે કે જીનેટિક ડિસઓર્ડર તો છે, પરંતુ એ ચયાપચય સાથે સંબંધિત છે. તો થેલેસેમિયા એ ચયાપચય માટે નથી, જનીનિક વિકાર ખરો. ડિસેન્ટ્રી મરડો અને ડાયરિયા ઝાડા, આ બંને તો જીનેટિક ડિસઓર્ડર, એટલે ફિનાઇલ કિટોન્યુરિયા. આમાં એક એન્ઝાઇમ આવે છે, એ એન્ઝાઇમનું નામ કોમેન્ટ કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે શુક્રપિંડને ઢાંકતી કોથળીને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો એને વૃષણ કોથળી કહેવાય, સ્ક્રોટમ. નેક્સ્ટ ક્વેશ્ચન, આ ક્વેશ્ચન થોડો નવો છે અને આ જે ચેપ્ટર આપે એમાં નથી, કે પેશી સંવર્ધન દ્વારા સામૂ સામૂહિક છોડ ઉત્પન્ન કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહેવામાં આવે, એને માઇક્રોપ્રોપોગેશન કહેવાય. આ જે એનસીઈઆરટીમાં એક અલગ ચેપ્ટર આપેલું છે, અન્ન ઉન્નતીકરણ માટેની કાર્યનીતિ, એનો ક્વેશ્ચન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યા એ ભારતમાં એડ્સના નિયંત્રણ અને જનજાગૃતિ માટે જવાબદાર રાષ્ટ્રીય સંસ્થા. તો આનો આન્સર આવશે નાકો, N A C O, National AIDS Control Organisation. Next question, દેશમાં જૈવિક સંસાધનોના અનઅધિકૃત ઉપયોગને ઉપયોગને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો એને બાયોપાયરેસી કહેવાય. બાયોટેકનોલોજી ટુ એનો ક્વેશ્ચન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક જનીન જે બહુ બહુવિધ સ્વરૂપ પ્રકારની અભિવ્યક્તિઓ દર્શાવે તેને શું કહેવાય? જનીન એક જ છે પરંતુ એની અભિવ્યક્તિ વધારે હોય તો એને શું કહેવાય? પ્લિયોટ્રોપી જનીન, બરાબર. અને એક જ લક્ષણ હોય અને બહુ બધા જનીન હોય તો બહુવિધ જનીન કહેવાય. નેક્સ્ટ ક્વેશ્ચન, એન્ડ્રોજનનો સ્ત્રાવ ખાલી જગ્યાના દ્વારા થાય છે. લેડિગ કોષો. નેક્સ્ટ ક્વેશ્ચન, ડોગ ફ્લાવરમાં ફૂલોની રંગની આનુવંશિકતા એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. ડોગ ફ્લાવર અથવા સ્નેપ ડ્રેગન અથવા એન્ટીરિનિયમ, આ બધા આના નામ જ છે. તો એમાં શું આપણે જોયું હતું? અપૂર્ણ પ્રભાવિતા જોઈ હતી. ગુલાબી કલરના પણ પુષ્પ આવ્યા હતા, જ્યારે વ્હાઇટ અને રેડ રંગના પુષ્પોનું સંકરણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડલના વિશ્લેષણના નિયમ અનુસાર જન્યુ નિર્માણ દરમિયાન એક લક્ષણ માટેના બે કારકો નીચેનામાંથી કયા વિકલ્પનું અનુસરણ કરે છે? તો એ બંને અલગ થશે અને જેથી દરેક જન્યુને એક એક કારક એટલે કે એલીલ મળશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એસ્કેરિયાસિસ ખાલી જગ્યા નામના આંતરડાના પરોપજીવીના કારણે થાય છે. એસ્કેરિયાસિસ રોગનું નામ છે, હ્યુમન હેલ્થ એન્ડ ડિઝીઝનો ક્વેશ્ચન છે. એસ્કેરિસ નામના પરોપજીવીથી થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેન્સર એ ખાલી જગ્યાના કારણે થાય છે. અનિયંત્રિત કોષ વિભાજન. નેક્સ્ટ ક્વેશ્ચન, બ્લાસ્ટોસિસ્ટમાં બ્લાસ્ટોમર ખાલી જગ્યા નામના બાહ્ય સ્તરમાં ગોઠવાયેલા હોય છે. આ જે ક્વેશ્ચન છે એ હ્યુમન રિપ્રોડક્શનનો છે. બ્લાસ્ટોસિસ્ટ હોય એમાં બે પ્રકારના કોષો હોય, બહાર બહારની બાજુ જે આવેલા હોય એને એને ટ્રોફોબ્લાસ્ટ કહેવાય અને પછી એક ઇનર સેલ માસ હોય. ઇનર સેલ માસ જે હોય, ધારો કે આ ઇનર સેલ માસ છે, યલો કલરનું, એ ગર્ભ છે અને એ પછી આગળ વધશે. અને જે આ ટ્રોફોબ્લાસ્ટ એ બહારનું સ્તર કહેવાય ને આનું કામ છે કે ગર્ભાશયના સાથે ગર્ભનું સ્થાપન કરવાનું અને જરાયુનો વિકાસ કરવાનો. તો આ જે બ્લાસ્ટોમર છે એ કયા ખાલી જગ્યા નામના બાહ્ય સ્તરમાં ગોઠવાયેલા હોય તો એને ટ્રોફોબ્લાસ્ટ કહેવાય. અને જે આ પીળા કલરનું દર્શાવ્યું છે એ ઇનર સેલ માસ છે. તો આ બધા ક્વેશ્ચન હતા. અહીંયા ક્વેશ્ચન પૂરા થાય છે. ત્રણ પેપરના ક્વેશ્ચન મેં ડિસ્કસ કર્યા છે અને એના આધારે તમને ખ્યાલ આવ્યો છે કે ક્યાંથી કેવા પ્રકારના ક્વેશ્ચન આવી રહ્યા છે અને સહેલા ક્વેશ્ચન આવે છે. આસાનીથી આપણે ઓગણીસમાંથી ઓગણીસ અથવા વીસ પૂછાય તો વીસમાંથી વીસ લાવી શકીએ છીએ. લેક્ચર જોઈ લેવા, એનસીઈઆરટી વાંચવી અને આ જે બે ચેપ્ટર બાકી છે, હ્યુમન રિપ્રોડક્શન અને રિપ્રોડક્ટિવ હેલ્થ, સૌથી વધારે ક્વેશ્ચન એના જ આવે છે. વાંચવાનું ચેપ્ટર છે, વાંચી કાઢજો. એના પણ ક્વેશ્ચન હું મૂકીશ અને આની ટેસ્ટ સિરીઝ પણ બનાવવાનો પ્રયત્ન છે, એટલે બની જશે તો તમને કહીશ. તો ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, ક્વિઝ ચેનલમાં પણ જોડાજો અને મેઇન ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો. આના ક્વેશ્ચન હવે મૂકવાનું સ્ટાર્ટ કરવું છે. biology નો સિલેબસ અહીંયા આપણો પૂરો થાય છે. હવે આપણે સ્ટાર્ટ કરીશું chemistry. તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.